સીતારામ બધાયની. જો આજે અમારે ઘરે આ બધા ઘરેણા લેવાના આવ્યા આપણે આ વિદેશથી, કે આપણી આ બધી હારી ને આ વસ્તુ કહેવાય ને એટલે ભલે લેવા આવ્યા અહીં આપણે. એટલો તમારો આભાર બેન, અમે ઝીણા માણસ જોવે ને તમે લેવા આવ્યા.
ના ના, કઈ બેન જ્યાં તમારે માએ
લંડન થી સ્પેશિયલ ખરીદી કરવા આવ્યા.
હમ તો કાકા કે લંડન.
અમે તો લંડન થી અમે ખરીદી કરવા આવ્યા ને તમારા અમે વિડીયો જોયા પેલા તો ક્વોલિટી બહુ સારી હતી એવું અમને લાગ્યું.
હા જોઈએ. હા
તો અમે ખરેખર હવે આમાં અહીંયા આવ્યા તો અમને એકદમ પાકું થઈ ગયું કે બહુ જ સરસ છે આ.
હા હા, બહુ સરસ બધી કે આપડી મળી જાય તમને.
તો હું આ લઈશ, હું આ લેવાની છું ને પછી મારી બેન ને એ ખરીદી કરવાના છે અને અમને બહુ સંતોષ થયો આ જોઈને.
હા, કે આપણી આ ગામડામાં આવું ઘણું જડતું હોય બધું, તો બીજે કઈ આપણે જવાની જરૂર તો નથી.
સરસ છે તમારા બધા દાગીના. ના ના, ક્યાંય જવાય નહીં. ના ના, બધા મારી બધાને ભલામણ છે કે અહીંયા જ આવે, કોઈને પણ લે, આધુનિક છે લેવા હોય તો, અને સરસ મજાની ડિઝાઇન છે.
જો આ રહ્યા આ ઝુમણા હે,
હા,
આ તો ઝૂમણું બહુ જ સરસ છે. ઓહો, વજન તો જો, એના વજન તો જો, આમ લાગે કે આ સોનાનું જ છે એમ
જા મોટા હે બધા ઝુમણા.
આ અમારે લગ્ન થાય ને ત્યારે વરરાજાને કરાવે માસી.
લાગે સોનું. હા, વરરાજાને પહેરાવે. પછી તમારે જે એના શું કે આપણે દુલ્હન હોય, હા,
સો સો હા, દુલ્હન.
હા
દુલ્હન ને બધા તમે આમ ઝૂકી જાવ એટલા ઘરેણા પહેરો છો.
હા.
ઈ જોઈને અમને આમ થાય કે આપણે કંઈક લઈ આવું, કંઈક ટ્રેડિશનલ પહેરીએ.
ચાલ, આ ઈ એક થી એક હરખ
હમ
અને એક થી એક ચડિયાતા છે હો, બહુ સરસ છે અને કિફાયત ભાવે છે, વ્યાજબી ભાવ છે.
છે ઈ બધુંય મળે જાય.
હા,
હમ.
એમને કે આપણને પોસાય નહીં, બધાને પોસાય એવો ભાવ પણ છે.
હમ
બધાને બહેનોને કોઈને જોતું હોય તો તમે અહીંયા આવજો વનાણા ગામે.
ઠોયાણા
ઠોયાણા
જોયા.
ઠોયાણા ઠોયાણા ઈ તો વનાણા.
ઠોયાણા. હા, ઈ તો ગામ તમને નો આગમ ના આવડે ઈ કે
મને ગામ નથી આપીને મિસ્ટેક થઈ
હા હા.
તો કાકા આગમ ના ગામ તમને નો આવડે ને બેન.
ગઈ. હા, અમને વનાણું ને એવું બધું આ બધું મગજમાં ગરી ગયું હોય, પણ આ ઠુયાણું મેં નવું ગામ નામ સાંભળ્યું અને સરસ ગામ છે ને બધી અમારી બહુ વાર્તા વાર્તા કરી, મજા આવી.
હા, આપડી સિટીમાં ફરતા હોય એટલે.
અને બસ આ મને તો અમને તો આ સોનાના દાગીના ગમ્યા બસ.
હા,
દાગીના બહુ સરસ.
અને મેં બહુ જ સરસ છે.
ઈ તો જો આપડા પાસે હાડિયું, ડ્રેસું, પેરું બધુંય મળે જાય
અને હા, આ મેં લીધો એક હાર. પછી ઘણી વસ્તુ આમ લીધી છે આપણે નાની મોટી.
ઈ. ગંગા જમના.
ગંગા જમનાનો પેલા આપણે આવો હાર હતો, એનો આ બુટિયા બધું. અત્યારે યુનિક પીસ છે આ, બહુ મજા આવે એમ પહેરવાની. અને ડ્રેસ ઉપર એ પહેરાય, સાડી ઉપર એ પહેરાય લગ્ન પ્રસંગે, બહુ જ છે.
હા, જો કંઠિયું ની છે, આ બધી વસ્તુ, ડોકિયા બધુંય મળે જાય તમને.
હા હા, આ જો આ હા તુલસી માળા જેવી છે, સરસ છે મીણાવાળી. બહુ જ બધી બધી એક એક વસ્તુ. આ બધા મંગળસૂત્ર તમે જોવો, બહુ યુનિક યુનિક છે.
મંગલસૂત્ર
આપણને જોવાની પણ મજા.
આવા સેટ જોવા હતા ને તમારે?
જો હા, આ સેટ જો કેટલા સરસ છે.
સરસ છે. હા
મને તો એમ થાય કે હું બધું લઈ જાઉં. મારી સુટકેસમાં
<laughs>
હા, બહુ સરસ છે. અને
મારી
પણ
કઈ હા.
એટલા જગ્યા નથી.
તમારે જોતું તું ઈ તો મળે ગયું ને બધું.
હા, બધું મળી ગયું આપણને. જોતું તું લેવાઈ ગયું છે.
જારિયા આ છોકરીઓ માટે નટાણે ઈ કે તમારે તો ઈગમથી આવે એટલે બધાને દેવા લેવા ને છોકરીઓની લે વધારે.
દેવા લેવા આપણે એક એક વસ્તુ આવી કોઈ દીધી હોય તો એમાં ખુશ થઈ જાય કે હવે.
હા હા પૈસા દેવા ઈથી આપણે આ વસ્તુ દઈએ તો છોકરીઓ
હા, જો
આ કેટલાનું છે?
પહેરે હગે એમ. આ હે ની બારસો વાળા હે, કોઈ હજાર વાળા હે, એ રીતના બધે અલગ અલગ ભાવ હોય આમાં.
જો આનો,
આખો આમાં ત્રણ આવે હો. આ બુટી, આ ટૂંકો સેટ ને લાંબો સેટ.
ઓહો, આ ત્રણ ભેગા.
સોનાને મૂકી દો એક બાજુ
ઓહો, ત્રણ સેટ આવે.
હા
એવું છે. આની જોતા ડિઝાઇન એકદમ આમ ઘડતર તો જુઓ તમે, આમ ક્યાંય ભરાય નહીં એનો તાર કે કઈ નહીં. આમ સરસ ફિનિશિંગ, બહુ મજા
હા, ફિનિશિંગ બહુ સરસ છે આનું.
હા બહુ.
આવે પહેરવાની. અને ના, બહુ તમે વસ્તુ બહુ સરસ રાખી છે એ તો
સરસ છે.
હા બધુંય મળે જાય,
હા, આનંદ આવે ને આપણે સંતોષ થાય કે આપણે બીજે ક્યાંય
હમ રાઈટ
જાવું ન પડે એ.
જવું ન પડે, નજીકનું નજીક ને એ પાછા આપણા બધા એકબીજાને આપણે એમ ઓળખીએ.
હા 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 ઈ જ છે ને, ઈ તો કહું. હારું ને આપણે ઓળખતા હોય ને હગાવાલા આવે ઈ તો આપણે ઓળખે ને આવે ને તમે તો અમને ઓળખતા નતા કઈ.
હા,
તોય આવ્યા.
તોય હા.
હા હા
ના, ઘણી ઘણી વસ્તુ લીધી. આ તો આમ છે.
ઈ બારસો વાળા બે આવી હોય એમાં ત્રણ બુટી ને આ માથામાં નાખવાનો સાંદલો ને નાનો ને મોટો સેટ, ચાર વસ્તુ.
હા રે, હા, બે છે. હા,
હા આવે. આ ખોલે ને જોઈ લ્યો તમે, તમને ગમતું હોય એ વસ્તુ તમારે ખોલીને જોઈ લેવાની.
આમાં ચાંદલો છે.
હા એમાં સાંદલો છે, જોઈ લ્યો ખોલીને. આપણે એવું ઘરાક લેતા હોય તો ખોલીને જોવાઈ દેવું પડે ને બેન. આપણી મોટી દુકાનોમાં જઈએ તો શું છે કે આપણી
તમે ગોઠવણ રાખો કે આ માથે રાખો?
ચારી આ છોકરીઓનામાં રાજી થાય ઈ કે આપણી આવી વસ્તુ
સરસ.
<laughs> જોઈ લ્યો.
હા, વાહ માસી.
વાહ.
ના, પણ આપણે ટ્રાય તો કરી પણ પછી આવે પહેરશું યાર.
ના, સરસ છે.
હા હા
હા,
હા, જો માસી તો ટ્રાય પણ કરી લીધી.
જો ટોરા એ કરી લીધી કે મસ્તી ના છે ઈ કે.
આ લાંબો છે, આ ટૂંકો, આ
હમ.
જા બુટી છે અસલ બધું હાઈ ક્લાસ છે.
આ એ પહેરાય.
સેટય પહેરી લ્યો.
એક મિનિટ ટ્રાય કરી મને.
હાલો.
આ એકદમ યુનિક સેટ છે. આ મને બહુ પસંદ પડ્યો અને મારે નહોતો લેવો તોય પણ લેવાઈ ગયો. અને આમ એમ થાય કે હું હજી બીજા બે ત્રણ લઉં, મારી બધી બેનપણીઓને દઉં. પણ બહુ જ ગમ્યો છે એકદમ.
ગમી ગયો ને?
આની આમ ડિઝાઇન તો જોવો તમે, આ આપણે સોનાનું
ડિઝાઇન અસલ કે હા.
ભૂલી જાય સોના,
સોનાનું તો પહેરાય ને અટાણે કઈ પહેરાય વરે.
સોનાનું આ સોનાનું ભૂલાવી દે એવી વસ્તુ છે બધી.
સોનાને ભૂલી ભૂલાવી દે એવો છે.
હા હા
ને ના ના, ખરેખર લેવા જેવી છે આઈટમ.
આપડે ગમે એને કોઈને આવવું હોય તો આવે હગે ને કે આવે.
હા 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 હા.
ગમે, હા, તમે, હું તો રિક્વેસ્ટ કરું, બધાય આવો ને લઈ જાઓ. અહીંયા બધા દાગીના અમ, અનેક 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 ડિઝાઇનના બહુ જ છે,
જાત જુદી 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 ડિઝાઇનમાં છે.
જા આવી રીતના વેઢલા હે.
જુદી જુદી ડિઝાઇનના. આ વેટલા, આ વેટલા જો, આ વેટલા.
આ તમારે આપડી વા હે ને પહેરે આ બધા લંડનમાં ને એમાંય પહેરે, અમારે આ લગ્ન પ્રસંગમાં પહેરે.
હા, આ સુઈ,
હા ઝીણકાય છે જારિયા, હાવ નાના છે.
આ સુયું છે જો, કેટલી આમ હાથમાં ફિટ થઈ જાય પહેરીએ એટલે આમ એમ લાગે કે આમ કંઈક પહેર્યું છે, સોનું જ પહેર્યું, સોનેથી આમ મઢાય મઢાઈ જાય.
આ ઝીણકી છોકરીઓની હે કડલિયું.
આ આ નાની નાની છોકરીઓના હાથના છે ને, હા, હાથના હાથના કડા કડા કેટલી ડિઝાઇન છે જોતા, એક સરખી બધી આમ.
હા, આ હાથના છે, હાથમાં પહેરવાના છે. ઝીણકી છોકરીઓ ઘાહિયાને પહેરે ને અટાણે.
હા હા, તઈએ પહેરે.
હમ.
હા, ચાંદી નું કઈ કઈ પહેરવું હોય તો ચાંદીમાં જાય, ગોલ્ડ નું કઈ પહેરવું હોય તો ગોલ્ડ નું ગોલ્ડમાં પહેરાય છે.
હા, તે પહેરે. હમ, બધું. હા હા, બધું મળે જાય.
આ બધું બહુ જ સરસ આઈટમ છે. અમે તો અમારે તો દિલ ખુશ થઈ ગયું, મજા આવી. Thank you, તમારો ટાઈમ અમે તમ
ના, કઈ વાંધો નહીં બેન, લેવા આવ્યા તો આપડી તો આ દુકાન છે એટલે ગમે ટાઈમ કાઢે ને દેવું પડે આપડી.
હા, તમે ટાઈમ કાઢીને આટલો અમને બતાવ્યું કે આમ.
હા હા, એ તો કહું કે આપડી તો ટાઈમ કાઢવો જ પડે ને, દુકાન હોય એટલે.
હા, તમે એટલા બિઝી હતા તોય પણ અમે.
હા
હા
હા, સો રૂપિયા કાંબી છે.
હા,
આ વિડીયો તો આપણી કોઈ કહે ને તો જ ઉતારીએ, નકર વિડીયો.
આપણે ભાવ ભાવ બોલી શકીએ ને, આપણે
હે,
આ તે લીધી.
બોલી શકીએ ને આમ.
હા હા,
આ તે આ મોટી હશે.
હમ
હા, મોટી.
એ કાંબિયું છે.
આ કામજુ છે,
હમ, એટલે વીટી નહીં કે કાંબી.
અને વીટી કહેવાય
કાંબી કાંબી આપણે કાંબી હોય ને, કાંબીની આ વીંટી છે.
હા, આવી પેલા બહુ કરાવતા અહીં.
પછી આટી વીટી આવતી છે કે નહીં થાય?
હા, જો આ
હે,
આટી વીટી છે કે?
વીંટી છે કાંબી ને આ જો આ આપણે જૂનાનું ટ્રેડિશનલ, આ જૂનું હતું ને એ બધું અત્યારે પાછું નવું આવ્યું છે.
આટી વીટી ને આ પેલા જૂનું હતું ને એ આવે ગયું અટાણે.
અને ખાલી આની કિંમત પણ જો એકદમ આપણે હાવ સો રૂપિયાની છે આ જો.
હા, સો રૂપિયા જ છે એની ભાવ. હા.
બોલાય. હા, કઈ વાંધો નહીં.